હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ અને વહેલી સવારના ગુડ મોર્નિંગ. તો આજે થઈ ગઈ છે સાતમ અને અમે જુનાગઢ બસ સ્ટેશનમાં આવી ગયા છીએ અને અમે જઈ રહ્યા છીએ એસટી બસમાં સારંગપુર, કારણ કે સીધી બસ મંદિર પાસે જ ઊભે છે એટલે અમે અમારી ફોર વ્હીલ લઈને જતા નથી. અને અમને અહીંયા જગ્યા પણ બહુ સરસ મળી ગઈ છે. અને અત્યારે તહેવારનો માહોલ હોવાથી ટ્રાફિક પણ બહુ છે, પણ અમે તો જુનાગઢથીને જ સીધા ચડ્યા હોઈએ અને વહેલા અમે પહોંચી ગયા હતા એટલે અમને બેસવાની સીટ મળી ગઈ છે. બાકી તમે હું બતાવું છું, જો કેટલી ટ્રાફિક છે જોઈ લેજો. બહુ ટ્રાફિક છે, બહુ ટ્રાફિક છે. બધી બસો એટલી ભરચક છે ને કે વાત પૂછોમાં. ગમે ત્યાં જવાની બસ જુનાગઢથી જાય કે ગમે ત્યાંથી, વાર તહેવારમાં બસો ફૂલ જ હોય. અને રસ્તામાં મસ્ત મસ્ત વાતાવરણ, એટલું મસ્ત વાતાવરણ છે કે વહેલી સવાર હતી એટલે વાતાવરણ બહુ સરસ હોય, એટલે વાતાવરણ પણ બહુ મસ્ત છે. અને અમે જો બેસી ગયા ને તો હું વસંતને કહેતી હતી કે સારું થયું આપણે બસમાં આવ્યા ને એટલે, નહીં તો તમે ગાડી ચલાવવામાં જ રેત અને ટ્રાફિક હોત ને તો તમને પણ કંટાળો આવે ડ્રાઇવિંગ કરી કરીને, કારણ કે વાર તહેવારમાં કદાચ ફોર વ્હીલ લઈને જાય ને તો એ ટ્રાફિકનો એટલો પ્રશ્ન હોય ને કે પહોંચવામાં વારેય લાગે અને જે ડ્રાઇવિંગ કરતું હોય ને એને તો હાવ એટલે હાવ મજા જ ના આવે, એમ થાય કે કંટાળો આવે એમ. એટલે પછી અમે ભાગ્યશાળી કે અમને બસમાં જગ્યા મળી ગઈ. તો આ આખો વ્લોગ્સ જોજો, અમે સારંગપુર આજનો દિવસ કેવો જાય છે એ તમને આ વિડીયામાં બતાવીશ, એટલે તમે આખો વિડીયો જોજો, વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ જરૂરથી કરજો, કારણ કે આવા સરસ મજાના તીર્થ સ્થળે ગયા હોય અને વિડીયો ઉતાર્યો હોય ને ઘરે બેઠા તમને બધાને આ વ્લોગ્સ જોઈ અને દર્શન થતા હોય તો તમારે વિડીયોને લાઈક પણ કરવો જોઈએ, શેર પણ કરવો જોઈએ અને કમેન્ટ પણ કરવી જોઈએ, જેથી અમને પ્રોત્સાહન મળે, અમને ખુશી થાય કે નહીં આ જે અમે મહેનત કરીએ છીએ અમારી કેપેસિટી પ્રમાણે એનું વળતર તમે લોકો અમને આપો છો, કમેન્ટ કરીને, સાથ આપીને, વિડીયોને લાઈક કરીને. તો જો વચ્ચે પાણી નદી આવી જોયું, પછી આ ડુંગરા જેવું હતું અને એની ઉપર ન્યા મંદિર હતું. મેં કીધું આ કયું મંદિર છે તો ખબર નહીં, હવે આપણે તો એ રસ્તો અજાણ્યો કહેવાય, એટલે મંદિર હતું એ પાકું ખબર છે ડુંગરા ઉપર, અને પણ કયું હતું ને એ કંઈક નામ નથી આવડતું, પણ કિલ્લો હતો એમ કહે છે કે પહેલાંના સમયનું હોય ને બાંધકામ.
એ છે એમ. મેં કીધું હાલને આ મસ્ત દેખાય છે તો લઈ લઉં. આમ મોબાઈલમાં કેચ કરી લીધું બસમાંથી બેઠા બેઠા. જુઓ, એ કંઈક દરબારગઢ જેવું લાગે છે, તો ખબર નહીં હવે શું છે. ત્યાં તો આપણે ગયા ના હોય એટલે દૂરથી જોઈ લીધું અને વિડીયોમાં ઉતારી લીધું. મારું તો ધ્યાન નહોતું, હું તો સૂઈ ગઈ હતી. મને તો ઓમે કીધું કે મમ્મા જો આમ કેવું સરસ દ્રશ્ય છે. એમ કરતાં કરતાં અમે સારંગપુર બસમાં ઉતરી ગયા અને હું ને ઓમ બે છે ને હાયલા જઈએ છીએ અને વાતો કરતા જઈએ છીએ. અને વસંતને મોકલી દીધા છે રૂમ રાખવા માટે કે તમે જલ્દીથી જાઓ, કારણ કે ટ્રાફિક બહુ છે, તો આપણને કદાચ ઉતારો ન મળે તો. એટલે વસંત ગયા છે ફટાફટથી રૂમ બુકિંગ કરવા માટે અને હું ને વસંત હું ને ઓમ બે અમારા સામાન લઈ, બિસ્તરા લઈ અને કેમ્પસમાં આવી ગયા છીએ. અને જુઓ, તમને સારંગપુર હનુમાનજીના દર્શન થઈ ગયા સીધા. અને જો આ ઉતારા માટેનું યાત્રિક ભવન. હવે ત્યાં અમને કહે કે તમે ઊભો હતા, હું લાઈનમાં જો એમાંય કેટલી લાઈનો છે જો તમને એમ હોય કે, પણ સારંગપુર નવા ઉતારા બન્યા છે ગુણા આપણે ગોપાળાનંદ યાત્રિક ભવન, એ બહુ 1100 જેટલા રૂમ બન્યા છે. જો અહીંયા ફૂલ હશે ને તો અમે ત્યાં વહી જાઉં. અને પછી ફોન કર્યો ને વસંતને તો એ કહે કે હાલો નવા ઉતારા બન્યા છે ને ગુણાતીત યાત્રિક ભવનમાં, તો એટલે ગુણાતીત શું ગોપાળાનંદ યાત્રિક ભવન, સોરી, ગોપાળાનંદ યાત્રિક ભવનમાં ચાલો. એટલે અમે અહીંયા આવી ગયા અને અમારો સામાન ફટફટ ફટ કરી અને અમે મૂકી દીધો, કારણ કે અમને પણ રૂમ મળી ગયો હતો. એટલે અમે બહુ ખુશ છીએ કે હાલો આપણને રૂમ મળી ગયો છે. તો પહેલાં છે ને બિસ્તરા મૂકી આવીએ. દર્શન આજે આખો દિવસ રહેવાના જ છે, એટલે એવું નથી કે દર્શન થઈ જશે તો બંધ થઈ જશે તો દર્શન નહીં થાય, કારણ કે આજે તહેવાર છે એટલે દર્શન તો ચાલુ જ રહેવાના છે. એટલે ફટાફટથી અમે પછી બિસ્તરા મૂકી અને અમે લોકો આવ્યા ભોજનાલયમાં જમવા માટે. તો ભોજનાલયમાં પણ એટલી ટ્રાફિક હતી અને આજે તહેવારને લીધે એસ્કેલેટર બંધ છે. અને જો આ ભોજનાલયમાં પણ સરસ મજાના ભગવાનની છબી બતાવું. પોઢે આપણે જે ભોજન કરતા હોય ને મારા જમો થાળ જીવન જાવવારીની સરસ મજાની સ્વામિનારાયણ ભગવાનની છબી. અને અહીંયા ભોજનાલયમાં પણ બહુ મોટી લાઈન હતી, કારણ કે બધા અત્યારે જ આવવાવાળા હોય અને માંડ સવાર નીકળે એટલે બપોરે પહોંચે, દૂરના હોય એટલે સીધા પછી પોતાનો સામાન રૂમે નાખી મૂકી અને પછી સીધા પ્રસાદ લેવા આવે. એટલે પ્રસાદ લેવામાં બહુ ગળદી છે, પણ વાંધો નથી, વ્યવસ્થા બધી જળવાઈ જાય છે અને વ્યવસ્થિત બધાને પુષ્કળ પ્રમાણમાં જમાડે છે, બધાને બહુ ભાવથી જમાડે છે. એવું નથી કે ઓછું આપે, આપણે કહીએ ને તો ગાંઠનું વધુ આપે છે. બસ આપણે એક ધ્યાન રાખવાનું કે થાળીમાં બગાડ નહીં કરવાનો. એ તો સ્વાભાવિક છે કે અન્નનો દાણો અમુક લોકોને મળતો ના હોય અને આપણે પ્રસાદીની બગાડ કરીએ એ તો વ્યાજબી નથી ને. એટલે જો બધાને જેટલું જમવું હોય ને એટલું ગરમા ગરમ શાક, ગરમા ગરમ ફરારી ખીચડી. આજે ફરાળ નહીં, આજે તો છે ને શાક અને કાલે આઠમને દિવસે હશે ગરમા ગરમ શાક ને ફરારી ખીચડી. આજે તો ગરમા ગરમ શીરો છે, સરસ મજાનું શાક, ગરમા ગરમ શીરો, રોટલી, દાળ ભાત, બહુ સરસ સંભારો, બધું બધું જ બધું એટલે બધું બહુ સરસ હોય. અને ત્યાંનો પ્રસાદ એકવાર જમી લ્યો ને પછી એમ થાય કે આ હા હા. અને સાંજનો પ્રસાદ એવો હોય, કઢી ખીચડી જોરદાર હોય. તો અમે તો એક ટાણું રહું છું એટલે અત્યારે જ બપોરે જ હજી આવ્યા છીએ તો જમી લઈએ. એટલે જો ઓલા ભાઈ છે ને હસાવે છે એ લેજો હરખાય લેજો, અમારા વિડીયો હરખાય લેજો. એ કે જમીને અમે લોકો આવ્યા બહાર અને બહાર નીકળી અને અમારે છે ને હજી તો દર્શન કરવા જવું હતું. જમીને અમે છે ને થોડીક વાર અમારા રૂમમાં છે ને આરામ કરવા વયા ગયા કે થોડીક વાર આપણે આરામ કરી આવીએ ને ત્યાં પછી નિરાંતે દર્શન કરશું એમ. પાછી આરતી થશે ને ભગવાનને જગાડવાની ત્યારે. એટલે પછી જો કેટલા માણસો આવે છે ને જાય છે ને મજા આવે હો. બધે ટ્રાફિક ભલે હોય પણ મજા આવે. એટલું મનખો જોવાની મજા આવે ને કે કેટલા શ્રદ્ધાળુઓ અહીંયા આવતા હશે. બહુ એટલે બહુ આવે હો માણસો, ગજબ. અને જો અમે અમારા યાત્રિક ભવનમાં આવી ગયા છીએ, ગોપાળાનંદ યાત્રિક ભવનમાં આવી ગયા છીએ. જો તો અમારો ઉતારો અહીંયા છે, છઠ્ઠા માળે છે, છઠ્ઠા માળે, છઠ્ઠા માળે છે કે અમારો ઉતારો છે 606માં. એટલે લીફ્ટની પણ સગવડ બહુ સરસ છે અહીંયા, એટલે એ પણ કાંઈ ટેન્શન નથી. લીફ્ટ આપણે છે તો આવી જ રીતના અમારો પહેલો દિવસ કેમ વયો ગયો ને ખબર જ ના રહી.
અહીંયા બહુ ગળદી છે, તો હવે હું કોશિશ કરીશ કે હવે તમને દર્શન કરાવું, કદાચ થઈ જાય તો, નહીંતર પછી મારે માંડ માંડ દર્શન થશે એવું છે. જો છે ને, હવે આમાં તો.